વાળંદ સોસાયટી વિસ્તારમાં અમરનાથ મંદિરે અયોધ્યાથી અક્ષત કળશની પધરામણી કરેલ હતી, જેમાં લતાવાસીઓ બહોળી સંખ્યામાં એકઠા થયા હતા. નાની બાળાઓએ કળશના સામૈયા કર્યા હતા અને મહિલાઓએ પ્રાચીન ગીતો અને કંકુ ચોખાથી અક્ષત કળશને વધાવ્યો હતો. ત્યારબાદ કળશનું સ્થાપન અને કળશની પૂજા વિધિ કરવામાં આવી હતી અને મહાઆરતી સાથે હનુમાન ચાલીસાના પાઠ અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કળશના દર્શન કરી વડીલોએ અયોધ્યાની અનુભૂતિ કરી હતી અને આ કળશનું સોસાયટીમાં ઘેર ઘેર પધરામણી કરી પૂજન કરવામાં આવ્યું હતું.
અહીંયા આજે વાળંદ સોસાયટીમાં અમારા અમરનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં જે અયોધ્યાથી અક્ષત કુંભ આવેલો હતો તેની પધરામણી કરેલ હતી. આરતી, પૂજા તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરેલ હતા. તે અમારી વાળંદ સોસાયટીની તેમજ આજુબાજુના વિસ્તારની ધર્મપ્રેમી જનતાએ લાહવો લીધો હતો અને તે બદલ અમે અહીંયા આજની રાતનો રાતવાસો કુંભ અહીંયા અમારા અમરનાથ મહાદેવ મંદિરે કરશે અને કાલે અમારી સોસાયટીમાં બધા લોકોને ઘરે ઘરે પધરામણી કરશે.
જય જય શ્રી રામ.
અયોધ્યા સુધી પહોંચે એવું આપણે બધાએ પેટ ભરીને મહારાજ કે દેવ કે મહારાજ કે હનુમાન ચાલીસાનું.